રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાડું જાગ્યું છે ત્યારે રાજકોટમાં ફાયર એનઓસી બાબતે શાળા કોલેજો મોલ સિનેમા પ્લેહાઉસ ગેમ્સો હોટલ ગેસ્ટ હાઉસ વગેરેમાં તપાસ હાથ ધરાઈ છે જેતપુરમાં મામલતદારની આગેવાનીમાં એક ટીમ બનાવી છે જે સાડી ઉદ્યોગના કારખાનાઓમાં પણ તપાસ કરશે ત્યારે ડાઇંગ એસોસિએશન તમામ કારખાનાદારોને ફાયર એનઓસી લઈ લેવા સર્ક્યુલર કરવામાં આવ્યો છે આ સૂચનાની અમલવારી ન કરનાર કારખાનાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે જે કોઈ કારખાનાની અંદર આવા કોઈ સ્થળો હોય જે બોઇલર હોય કે મશીનો ચાલતા હોય જ્યાં શોર્ટ સર્કિટ થવાના બનાવો બનતા હોય એવી જગ્યાએ સાવચેત રહેવું તમારું વાયરિંગ ચેક કરાવી લેવાનું તમારે ગેસના જે બાટલા આવે છે આગ ઠારવા માટેના એ પણ દરેક જગ્યાએ રાખી દેવા જેમ કે બોઇલર પાસે રાખવા પછી મશીન ચાલતા હોય ત્યાં રાખવા જેવા એવા રાખતા હોય ત્યાં ત્યાં કોઈ થાય કે આગ લાગે બાટલા રાખવા જેથી કરીને આગ તાત્કાલિક ઠરી જાય રાજકોટ અબ્લિક બાદ સરકારી તંત્ર સફાડું જાય છે અને જુદી જુદી જગ્યાઓની અંદર ફાયર સેફ્ટી ના સાધનો છે કે નહીં તે બાબતે પરિપત્ર કરી અને સ્થાનિક કચેરીને તપાસ કરવાનું